એવો છે અટાણે મિત્રો બ્લોગ ચાલુ કર્યો, વાગવામાં 5:16 થઈ છે. અહીંયા જુઓ મિત્રો, આ સાઈડનો નજારો. આટલું આપણે ઉપાડી લીધી છે ગુંદરી. ને આ સાઈડ જુઓ ઝાડવા આપણે આંબા જોવો નીકળ્યાથી આપણે. તમને જરીક સ્ટેન્ડ ઊંચું કરીને દેખાડું, જોઈ લ્યો આંબાનું. ના સાઈડ જોઈ લ્યો, અહીંયાથી બીજે કૂતરો અંદર છે જો. હવે તમને આગળ આગળ બધું બનાવી લ્યો, દેખાડું તમને. આ જામફળી હે આપણે રોડના કાંઠે, માં સુધી આંબા હે. જો લ્યો, જોઈ લ્યો. આ બધા આપણે અહીંયા આંબા હે ને અહીંયા આંબો આવેલો છે ઝીણો. આ નાળિયેરી જુઓ તમે, અહીંયા આંબો, અહીંયા લીમડો છે. આપણે એવા તો મિત્રો સૈણા જો હમણાં કીધું કે આટો માર્યો આ સાઈડ. હું હાલો તમને ભેરા દેખાડી દઈ. પાણી નીકળી ગયા છે બે સાઈડ. ને મિત્રો અહીંયા આપણે વાયર બાંધી દીધો હેઠમાં એટલી કટકી સુધી, અહીંયા ઢોર ને આવે એટલે. આ જો ખાતર છે ના સૈણા જોવો આપણા તુરડાઈને બે કટકીમાં સૈણા ને તુરડાઈ જવો. જવો તુરડાઈ કેવી નીકળી છે મિત્રો, જોઈ લ્યો તમે. આ મિત્ર આ જાળવાનું શું થયું, આમાં આવતા આપણે સીતાફળ સુકાઈ ગયા જો, ધૂળને હિસાબે જોતા ધૂળવાળી જો ખખડાવો ભાઈ, જોઈ લે ધૂળી દે આંગળી ભાઈ, જોઈ લ્યો. અહીંયા મિત્રો ગુંદરી ઉગી છે. ઓલો હે મિત્રો આપણો વેકડો નટાણ જોવો, આમાં ખાતર હે, ખાતર હે આપણે. તો આ મિત્રો આપણું ખાતર હે ને આ સાઈડ જોઈ લ્યો ખાતર હે. અહીં ટપી જાય મિત્રો, તો કે વાયર ગરી ગયા હે. આ સાઈડ જોઈ લ્યો નજારો તમે. હાલીને જઈએ છે આપણે. આ ઉપલું, આ પેલું, આ બીજું ઓલો બોર્ડ દેખાય ને આમાં એ ત્રણ કટકા છે આપણે. ને ખાવ ઓલો ખૂણો હોય એ તમને આ જરીક ગુંદરી બુંદરી નીકળી જાય તો તમને બતાડી એ સાઈડની. જો ઓલો થાંભલો દેખાય ને જો થાંભલા દેખાય જે રહ્યા, એ એટલામાં હે આપણે 2 વીઘાનું. એમાં આપણે ધૂળના છોટા પડ્યા છે. આપણે ખેતર હતું હાવ ડુંગર જેવું, લેવલ કરી નાખ્યું. તો આપણે આંબા વાવવા હતા તે લેવલ કરી નાખ્યું હતું. નટાણે જુઓ આ સાઈડ વાડીનો નજારો. જો ભેહું બેહું નોંધે, ભેહું બેહું નોંધે બાંધી છે. જોઈ લ્યો. અટાણે જોઈ લ્યો, આવતા રહ્યા ઘરે. હાથીડાને હમણાં ટ્રેક્ટર અહીંયા પડ્યા નથી, તમે દેવી શકો. આપણે હાલે છે ને ભાણવડ રસ્તાના કામમાં ટ્રેક્ટર ને જેસીબી મેં 5-6 મહિનાનું કામ છે ત્યાં. ત્યાં જાય તો આપણે બ્લોગ ઉતારશું. તો હાલો પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો હવે તમારા ભાઈને સપોર્ટ બનાવવા રાખજો ને જલ્દીથી આપણે હવે કેટલા મહિના, 5 મહિનામાં આપણે 2000થી 3000 સબસ્ક્રાઈબર કરવાના હે, તો કરી દેજો. મળીએ નેક્સ્ટ વીડિયો. તો બસ મિત્રો, હાલો મળીએ પાછા.